સુરેન્દ્રનગરની બજારમાં સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ વેપારીઓ પાસેથી સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરી વિદેશી છોડી સ્વદેશી ઉત્પાદનો અપનાવવા અપીલ કરી. શ્રી મકવાણાએ સ્થાનિક વેપારીઓ પાસેથી સ્વદેશી વસ્તુઓની ખરીદી કરીને આત્મનિર્ભર ભારતના સંદેશને પ્રત્યક્ષ રીતે અનુસર્યો. આ અવસરે તેમણે વેપારીઓ સાથે હળવી વાતચીત કરતા જણાવ્યું કે દિવાળી માત્ર આનંદ અને પ્રકાશનો તહેવાર નથી, પરંતુ સ્વદેશી ઉત્પાદનો દ્વારા દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવાનો પણ અવસર છે. ધારાસભ્યશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાનશ્રીએ આપેલો વોકલ ફોર લોકલનો સંદેશ દરેક નાગરિક માટે જીવન પદ્ધતિ બનવો જોઈએ. અમે જ્યારે પણ ખરીદી કરીએ ત્યારે આપણા દેશના ઉત્પાદનને પ્રાથમિકતા આપીએ, એ જ સાચી રાષ્ટ્રસેવા છે, એમ તેમણે ઉમેર્યું હતું. તેમણે નાગરિકોને આ દિવાળીએ વિદેશી ચમકદમકમાં વસ્તુઓ છોડીને સ્થાનિક ઉદ્યોગો, હસ્તકલા અને દેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની અપીલ કરી. તેમનું માનવું છે કે જો દરેક વ્યક્તિ એક સ્વદેશી વસ્તુ ખરીદશે તો લાખોના નાના ઉદ્યોગો અને વેપારીઓને તેનો સીધો લાભ મળશે. શ્રી મકવાણાએ સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવી અને કહ્યું કે આ તહેવાર સૌ માટે સમૃદ્ધિ, સુખ અને રાષ્ટ્રીય ગૌરવ લાવે તેવી શુભેચ્છા સાથે આપણે હર ઘર સ્વદેશીના સંકલ્પને સાચા અર્થમાં જીવંત રાખીએ.